જય માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયો હવામાન વિભાગની ઉનાળા મિત્રો વરસાદ ની આગાહી જાહેર કરશે ધોધમાર વરસાદ પડે છે મોરબી મિત્રો વરસાદ પડવાથી મિત્રો મચ્છુ ડેમ ના મિત્રો બે જેવા દરવાજા ખોલવામાં આવે છે મિત્રો અને ડેમ ના દરવાજા ખોલ્યા મિત્રો પાણી મિત્રો છોડવામાં આવે છે મિત્રો ભર ઉનાળા મિત્રો ડેમ ના દરવાજા ખોલવામાં આવે છે મિત્રો અને કેટલાક વિસ્તારમાં ધોધમાર વરસાદ પડશે પાકમાં

તમે બધા અમારી ચેનલ પર નવા હોય લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં તો મિત્રો જય માતાજી